સ્વાગત છે મિત્રો તમારું આજના આ વિડીયોની અંદર. અને આજે આપણે ચર્ચા કરવાના છે ગુજરાત વિશેનું જે જનરલ નોલેજ છે અને ગુજરાત ગવર્મેન્ટ જે પરીક્ષા લે છે, જ્ઞાન સાધના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના સ્કોલરશિપ જે લે છે, પરીક્ષા લે છે, NMMSની પરીક્ષા હોય, PSCની પરીક્ષા હોય કે ધોરણ 8 માટેની NMMS હોય, ધોરણ 5 માટેની CET common entrance test હોય, એમાં ગુજરાતનું આખું જે જનરલ નોલેજ છે એ પૂછે છે. તો આજે આપણે ગુજરાતનું જે જનરલ નોલેજ છે એનો અભ્યાસ કરીએ, બરાબર? તો ગુજરાત રાજ્ય છે, બરાબર, એની સ્થાપના ક્યારે થઈ, ગુજરાતની અંદર કેટલા જિલ્લા છે, ક્યાં કયું અભયારણ્ય છે, ગુજરાત છે એ ભારતની કઈ દિશામાં આવેલું છે, બરાબર, કયા ખૂણામાં આવેલું છે, અથવા ગુજરાતના કેટલા ભાગ છે, કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, બરાબર, ઉત્તર ગુજરાતના જે રાજ્યો છે. તો આજે આપણે એની મહત્ત્વની જે માહિતી છે કે સ્થાપના ક્યારે થઈ, તો કે 1 મે 1960ની અંદર એની સ્થાપના થઈ, તમારે યાદ રાખવાનું છે, બરાબર. ઉદ્ઘાટક કોણ છે? તો કે રવિશંકર મહારાજ. પ્રથમ પાટનગર કયું છે? તો કે અત્યારનું પાટનગર છે ને એ ગાંધીનગર છે, જ્યારે પહેલું પાટનગર હતું ને એ અમદાવાદ હતું, બરાબર. એનું સ્થાન ક્યાં છે? તો કે ભારતની કઈ દિશા તરફ છે? પશ્ચિમ દિશા તરફ. આ ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ભારતનો નકશો તમારે યાદ રાખી લેવાનો, ગુજરાતનો નકશો યાદ રાખી લેવાનો. ગુજરાતના નકશામાં ઉત્તર દિશા કહેવાય, આ છે પશ્ચિમ દિશા કહેવાય, બરાબર. પછી આ છે એ પૂર્વ દિશા કહેવાય અને આ દિશા છે એ દક્ષિણ દિશા કહેવામાં આવે છે. આ દિશા છે ને એ દક્ષિણ દિશા કહેવાય, બરાબર. કઈ દિશા છે? દક્ષિણ દિશા છે, બરાબર. હવે તો કે પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો કે જીવરાજ મહેતા, બરાબર. તમને પૂછે કે ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો જીવરાજ મહેતા. પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો કે મહેંદી નવાજ, બરાબર. એ સિવાય ગુજરાતના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી કોણ હતા? તો કે અમરસિંહ ચૌધરી, બરાબર. ગુજરાતનું રાજ્ય પ્રાણી, રાજ્ય પક્ષી કયું છે? તો કે સુરખાબ. રાજ્ય વૃક્ષ કયું છે? તો કે આંબો. રાજ્ય પ્રાણી કયું છે? તો કે એશિયાઈ સિંહ. મોટું શહેર કયું છે? તો કે અમદાવાદ. હિલ સ્ટેશન સાપુતારા છે. ઓછી વસ્તી ક્યાં છે? તો કે ડાંગની અંદર. વધુ વસ્તી ક્યાં છે? તો કે સુરતની અંદર, બરાબર. તો આ યાદ રાખવાનું છે, કારણ કે આવા પ્રશ્નો જ પૂછાય કે ભાઈ ગુજરાતની અંદર વધુ વસ્તી ગીચતા ક્યાં છે, કયા જિલ્લાની અંદર? તો સુરતની અંદર છે, બરાબર. એ સિવાય પ્રથમ વસ્તી ગણતરી ક્યારે થઈ હતી? બરાબર, ગુજરાતમાં પ્રથમ વસ્તી ગણતરી થઈ હતી ક્યારે? તો કે 1872ની વાત છે. ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ છે? મોરારજી દેસાઈ. ગુજરાત છે એનું ઊંચું શિખર કયું છે? તો કે ગિરનાર, બરાબર. રાજ્ય રમત કઈ છે? તો કે કબડ્ડી, બરાબર, કબડ્ડી કબડ્ડી. મોટું અભયારણ્ય કયું છે? તો કે કચ્છ, બરાબર. મોટું મત્સ્ય કેન્દ્ર ક્યાં છે? તો કે વેરાવળની અંદર. વેરાવળની અંદર તમે જાઓ એટલે તમને માછલાનું મોટું કેન્દ્ર જોવા મળે, બરાબર. માછલાનું મોટું કેન્દ્ર એટલે કે ત્યાં સૌથી વધારે માછલાની ત્યાં બંદરની અંદર માછલા આવતા હોય, માછલા છે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સપોર્ટ થતા હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો છે એ કરતા હોય, એટલે એનું કેન્દ્ર કહેવાય, બરાબર. એ સિવાય આગળ વધી નૃત્ય કયું છે? તો કે ગરબા, બરાબર. ગુજરાતી હોય ને ગરબા એનું નૃત્ય છે. કુલ જિલ્લા કેટલા છે? 33, બરાબર. આ સિવાય ગુજરાતની અંદર તમને કંઈ પણ જાણીતું હોય, બરાબર, તમે કયા જિલ્લાની અંદર રહો છો, તમે પણ કોમેન્ટ કરજો કે તમારા જિલ્લાની અંદર શું શું જોવાલાયક છે, બરાબર. અત્યારે તમે જોઈએ તો 33 જિલ્લા છે, બરાબર. એમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓ ઘણા બધા છે. સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ હોય એને જુનાગઢ, પોરબંદર, બરાબર. આ જે જિલ્લાઓ છે જુનાગઢ, પોરબંદર, તો જામનગર, પછી મોરબી, પછી આ બાજુ આવો તો અમરેલી છે, ગીર સોમનાથ જિલ્લો છે, બરાબર? પછી ભાવનગર જિલ્લો છે. તો આ બધા સૌરાષ્ટ્રના જિલ્લા છે, બરાબર? સૌરાષ્ટ્રની બોલી અલગ પડતી હોય, કચ્છની કચ્છી ભાષા હોય એ અલગ પડતી હોય, બરાબર? કચ્છની જે ભાષા છે થોડી અલગ પડતી હોય, બરાબર? આમ કહેવાય ને કે બહાર ગાવે બોલી બદલે, એટલે બોલી તો થોડી થોડી ડિફરન્સ રહેવાની. પછી આ ઉત્તર ગુજરાતના પ્રદેશો છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, બરાબર? ઉત્તર આપણે કહીએ ને ઉત્તર ગુજરાતની બોલી અલગ હોય, બરાબર? પછી તમે આ બાજુ આવો દક્ષિણના જે પ્રદેશો છે, જેમ કે વલસાડ છે, બરાબર? પછી આ બાજુ વલસાડ છે, પછી નવસારી છે, બરાબર? તાપી છે, તો એ દક્ષિણના જે વિસ્તારો છે, બરાબર? તો આ હતી ગુજરાતની માહિતી. આની અંદર આપણે બને તેટલા વધારે ને વધારે પ્રશ્નો કવર કર્યા છે. હવે પછી આના પછી ભાગ 2, ગુજરાત જનરલ નોલેજ ભાગ 2ની અંદર વધતી ઘટતી જે માહિતી છે આપણે વિડીયો મૂકી અને આપને સમજાવીશું. આભાર.